પરિણામ જાહેર થયું, જેમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પરિણામ ઊંચું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. Gujarat સરકાર દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા માર્ચ 2024માં લેવામાં આવી હતી. ત્યારે આજરોજ જાહેર થયેલા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લાનું પરિણામ 88.83% આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ 16.41% વધુ પરિણામ આવ્યું છે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો 94.61 પરિણામ સાથે રાજ્યમાં છઠ્ઠા ક્રમે આવ્યો છે, જે ગત વર્ષની સરખામણીએ 15.23% વધુ પરિણામ આવતા જિલ્લામાં ખુશીનું મોજું ફરી વળ્યું.
સૌ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓની આતુરતાનો આખરે અંત આવ્યો છે. આજે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં સામાન્ય પ્રવાહમાં આપણા જિલ્લામાંથી કુલ 21,308 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આપ સૌને જણાવતા એવો આનંદ થાય છે કે ગત વર્ષે 79.38% રિઝલ્ટ આવ્યું હતું, જેની સરખામણીમાં ચાલુ વર્ષે આપણા જિલ્લામાં સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ 94.61% આવ્યું છે, તે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આપણા જિલ્લામાં સૌથી ઊંચું રિઝલ્ટ રામપુરા દામા સેન્ટર, તાલુકો ડીસાનું છે. એ જ રીતે ચાલુ વર્ષે આપણા જિલ્લામાંથી 5289 વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ માટે પરીક્ષામાં બેઠા હતા, જેનું રિઝલ્ટ પણ 88.83% આવેલું છે, જે ગત વર્ષની સરખામણીએ સારું એવું ઊંચું છે. ગયા વર્ષે આપણા જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ 72.42% હતું. આ વર્ષે કુંભારિયા સેન્ટર, તાલુકો દાંતા, એનું રિઝલ્ટ 97.97% છે, જે સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમે છે. આવા ખૂબ ઝળહળતા રિઝલ્ટના માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતીથી અમે સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીઓની પાછળ મહેનત કરતા એમના શિક્ષકો, એમના આચાર્યશ્રીઓ તેમજ એમના તમામ વાલીશ્રીઓને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ફરીથી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ વતી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતી હું આપ સૌને શુભેચ્છાઓ પાઠવું.